लोगों की भक्ति देख के ऐसा लगता है भगवान यहाँ से गए नहीं है। भगवान की मूर्तियां जिस तरह से लेके गए, वो माफी के लायक, लेकिन वो दादा को भी हमारे दर्शन वो कह गए कि आप बैठो। मेरे भक्तों के आपको पता है दादा आएंगे तो क्या होगा, पता है आपको सबको? क्या होगा? मेरे भक्त, मेरे भव के पापा।
ની ઘટના જ્યારે અમે સાંભળી, ભાઈ ધીરજ સાથે એ જ રાતથી હું પરિચયમાં ટચમાં હતો. અમે નિલેશ મુનિજી મહારાજ સાહેબને પણ રાત્રે મોકલ્યા, રાતના 4 વાગ્યા સુધી એ પણ ધમાલ ચાલી. એના પછી એમ ઈચ્છા હતી કે એકવાર ગોમતીપુરમાં જઈને દાદાના દર્શન પણ કરું અને વાસ્તવિકતા શું છે એ જાણી લઉં. પણ આજે જ્યારે વાસ્તવિકતા અમને જે બતાવવામાં આવી હતી તેને જે રજૂઆત અમે જોઈ, પરમાત્માની મૂર્તિની જે રીતે કટ્ટરથી ભગવાનની મૂર્તિઓ કાપીને લઈ ગયા છે, એ લોકો જિંદગીમાં માફીને લાયક છે જ નહીં. જો ખરેખર એ લોકો પરમાત્માનો ધર્મ સમજ્યા હોત તો પરમાત્માની મૂર્તિઓ લેતા પહેલા અહીંના ટ્રસ્ટીઓ દાદાના ભક્તોને સાથે રાખ્યા હોત અને ચતુર્વિધ સંઘની સાથે વ્યાખ્યાનની અંદર કે જે પણ પ્રમાણે હોય એ દાદાની નિશ્રામાં, સંઘની નિશ્રામાં આ વાત થઈ હોત. જિંદગીમાં ક્યારે દાદા આપણને છોડીને જતા નથી. દાદા ગયા છે એ પણ જલ્દી પાછા આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આજે જે અમી જરા પાર્શ્વનાથ દાદાની આપણે જે ભક્તિ જોઈ અને અહીંના સંઘનો જે ઉલ્લાસ જોયો, એ જોતા એમ લાગે છે કે દાદા ગમે ત્યારે ભાઈ ધીરજ આપણા સંઘમાં પાછા આવી શકે છે. પણ જે પ્રમાણે દાદાની મૂર્તિઓ આ લોકોએ કટ કરી, જે સાધનો યુઝ કર્યા, એ ખરેખર જો એમનામાં લાજ શરમ જેવું કંઈ હોય અને ખરેખર એ પરમાત્માનો જૈન ધર્મ સમજ્યા હોય તો આ ન્યૂઝ, આ ચેનલો દ્વારા એમને વાસ્તવિકતા સમજાય કે અમે ખરેખર ભૂલ કરી છે, તો દાદા તેમને માફ કરશે અને પરમાત્માને લઈને અહીંયા પાછા હતા મૂકી દે. પછી ભલે ચતુર્વિધ સંઘ સાથે લઈ જાય, એની કોઈ ના નથી, સંઘની હાજરીમાં લઈ જાય. એ લોકો એમ કહે છે કે આજુબાજુ આમ છે ને તે બાજુ તેમ છે. મુસ્લિમ મહિલાઓની જ્યારે અમે વાતો સાંભળી, જેમનામાં મૂર્તિ પૂજા નામની ચીજ નથી, છતાં પણ જો મુસ્લિમ મહિલા એમ કહેતી હોય કે ભગવાનને પાછા લાવો, તો એનાથી શ્રેષ્ઠ ઉદાહરણ આ ગોમતીપુરમાં બીજું શું હોઈ શકે? નો ડાઉટ, આજુબાજુ ગમે તે હોય, જો આ શ્રેષ્ઠીઓ ભગવાનને લઈ ગયા હતા તો ભગવાનના ભક્તોને પણ સાથે લઈ જવા હતા.
લઈ જવા હતા.
એમના પણ ભાઈ, જેમ દાદાનું મંદિર બનાવીને તમારે કરોડો રૂપિયા ભેગા કરવાની ભાવના હતી, તો દાદાના ભક્તોને કેમ દુખી કર્યા? એમને પણ કહેતા ચાલો તમે સાથે આવો, તો આ ભક્તો બધા પરમાત્માને લઈને વાતે ગાતે ત્યાં જાય અને દાદાનું બીજું મંદિર બનાવે.
ભગવાન ત્યાંથી લઈ ગયેલા છે, છતાં ભગવાનના પરિઘરને લઈને અમે પૂજા કરી રહ્યા છે. અમી જરા દાદા એક જ છે, 18 ભગવાન આરસના મૂર્તિઓ એ લોકો લઈ ગયા છે, પણ અમે હજી બી એવું જ માનીએ છીએ કે ભગવાન અહીંયા છે, એમના પરિઘરથી શાસન દેવી અમારે અહીંયા છે. અને અમે એ જ ઈચ્છીએ છીએ કે ચિંતામણી દાદા હજી અહીંયા જ છે અને અમે રોજે એમની પૂજા કરીએ છીએ.
તો એમાં કોઈ ફરક પડ્યો છે?
પડ્યો છે, ઉપરથી ભગત વધ્યા છે, વધ્યા છે, પહેલા જે હતા એના કરતા વધ્યા છે. અને દાદા જયારે ચમત્કાર આપે ને ત્યારે તો હજી બી વધારે થઈ ગયા પબ્લિક જાગૃત થઈ ગઈ છે પબ્લિક.
રાતે 1 વાગ્યા સુધી જિંદગીમાં પહેલી વાર દેરાસર ખુલ્લું રહ્યું હતું.
12:20 પછી જઈને દેરાસર મંગલ થયું હતું.
હવે આ મૂર્તિઓ કોઈ પણ હિસાબે પાછી ના આવે કદાચ, તો આગળની તમારી કાર્યવાહી શું રહેશે?
અમારી 100% ભરોસો છે પૂરેપૂરો, પાછી આવશે.
પ્રભુના ભક્તોની એક જ અરજ છે કે જે સંભવનાથ દાદાનો પરિવાર અને શ્રી ચિંતામણી પાર્શ્વનાથ દાદાનો જે પરિવાર છે, એ પરિવારને તમે અહીંથી ભક્તોની જે આસ્થા છે, આસ્થાને ઠેસ પહોંચાડીને જે તમે અહીંથી ભગવાનને ઉત્થાપિત કરી અને લઈ ગયા છો, બસ ભગવાનના ભક્તોની એક જ અરજ છે કે આપ જલ્દીથી જલ્દી ભગવાનને અહીં પધારો અને પુનઃસ્થાપિત કરો. તેમજ ભગવાનની જે પરમાત્માની જે ઉર્જા છે એ ઉર્જાને અહીં પુનઃસ્થાપિત રહે અને ભક્તો અહીં વારંવાર પ્રભુજીની પ્રતિમા અને પ્રભુજીના દર્શન માટે અહીં પધારે. એ અઢારે અઢાર મૂર્તિઓ અહીં પુનઃસ્થાપિત કરો. બસ ભગવાનની બે હાથ જોડીને એક જ પ્રાર્થના છે.
મંદિરમાંથી કેટલી મૂર્તિઓ ગઈ છે?
18 મૂર્તિ આરસની છે.
એમાં કયા કયા ભગવાન?
એમાં ચિંતામણી પાર્શ્વનાથ દાદા છે, સંભવનાથ દાદા છે, આદેશ્વર દાદા છે, મહાવીર સ્વામી છે, કુંતુનાથ છે, ચંદ્રપ્રભુ છે, નેમિનાથ પ્રભુ છે, ગૌતમ સ્વામી છે.
આ મંદિર કેટલા વર્ષો?
અમદાવાદની સ્થાપના પહેલાનું આ દેરાસર છે.
તમે લોકો શું ઈચ્છો?
625 વર્ષ.
અમે તો અહીંયા પાછા મૂર્તિ પાછી આવી જાય બસ એ જ ઈચ્છા છે. અઢારે અઢાર મૂર્તિની અહીંયા પુનઃ સ્થાપના થઈ જાય.
અત્યારે તમે જે પૂજા પાઠ કરી રહ્યા છો એ મૂર્તિ વગર પૂજા પાઠ કરી રહ્યા છો?
હા, ખાલી અમીજરા દાદા છે.
ના, અમીજરા પાસે છે.
એક દાદા છે.
દાદા હાજર હાજર છે તોય 300 થી 400 પબ્લિક અત્યારે આવે છે.
બે મહિના
બે વખત 2 મહિનાથી ચમત્કાર થયા.
2 મહિનાથી. અને બે વાર અમી જણા થયા છે.
દાદાની આંખોમાંથી અમી જરા થયા છે.
2 કલાક.
તમારું નામ અને પરિચય આપો.
મારું નામ સોનલબેન મહેતા છે. હું પોળ વિસ્તારમાં જ રહું છું અને હું ગોમતીપુરમાં વારંવાર દર્શન માટે આવી રહી છું. જ્યારે અમને ખબર પડી કે ભગવાનને ઉત્થાપિત કરી રહ્યા છે ત્યારે અમે તાબડતોડ અહીં આવ્યા. ત્યારે અમીજરા પાર્શ્વનાથ દાદાનું ઉત્થાપન થઈ રહ્યું હતું. અમે 7 થી 8 વ્યક્તિઓએ દાદાનું ઉત્થાપન રોક્યું અને ત્યારબાદ અમે બધા એ સમયે અહીંયા ઓછામાં ઓછા 500 માણસ ભેગા થઈ ગયા અને પછી ત્યાર પછી આની લડત ચાલુ થઈ. આ જે રાજપુરનું દેરાસર છે એ અમદાવાદ શહેરનું સૌપ્રથમ દેરાસર છે. જે અમદાવાદ શહેરની સ્થાપના નથી થઈ ત્યારનું આ દેરાસર છે. જો આ દેરાસરની મૂર્તિ પાછી નહીં આવે તો પોળ વિસ્તારના 121 દેરાસરો માટે આ ખતરારૂપ છે. આ પ્રથમ પગથિયું એમનું છે. જો આ દેરાસરને બચાવવામાં નહીં આવે, આ મૂર્તિઓને પાછી જો લાવી નહીં શકાય તો અમદાવાદ શહેરના પોળ વિસ્તારના જે આપણા પ્રાચીન વારસો છે, જે આપણો અતીતનો વારસો છે એને આપણે બચાવી નહીં શકીએ. અને 121 દેરાસર જે છે આપણા, એ જે વારસો છે, આપણા પેઢીને આપણે શું સમજાવીશું કે ભાઈ આપણે આવા દેરાસરો હતા, એવો પ્રશ્નાર્થ ચિહ્ન આપણે જૈન સમાજના લોકો આપણે આપણા બાળકોને સમજાવવા માંગીએ છીએ. તો આવો મારા બધા જ જૈન ભાઈઓ બહેનોને નમ્ર અપીલ છે કે બધા હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે બસ અમારા પ્રભુજીને અહીં પરત મોકલો. આ પ્રભુજીને કટરથી કાપી અને લઈ ગયા છે, તો આ એક અત્યંત દુઃખદ ઘટના છે કે જે અમને અંદરથી દિલથી કોરી ખાય છે. દાદા બસ અમને સવારે જાગતા ઉઠતા રાત્રે બસ એક જ દેખાય છે, હે ચિંતામણી દાદા, તમે ક્યારે પાછા આવશો? મારી દીકરી છે 10 વર્ષની, એણે પોતે કવિતા લખી છે કે હે દાદા, તમે પુનઃ પધારો અને તમારે પધારવાના અમને સંકેત આપો કે દાદા આપ ક્યારે પધારશો. બસ મારી બધાને નમ્ર બે હાથ જોડીને અરજ છે. સાથે સાથે બધા એવું કહી રહ્યા છે કે અહીં જે વિધર્મીઓ છે એમના જે ત્રાસ છે, વિધર્મીઓનો હું અહીં આવું છું, વિધર્મીઓનો ત્રાસના બદલે એ લોકો અમને પૂરેપૂરો સાથ અને સહકાર આપી રહ્યા છે. જો વિધર્મીઓનો સાથ સહકાર એવું માનો છો કે ના હોય તો તમે શા માટે બીજા આપણા પ્રાચીન દેરાસરો છે, જે અલીપુર છે, કાવી ગંધા છે, ત્યાંના ટ્રસ્ટીઓ છે મુસ્લિમ છે, તો તમે કેમ એમના હાથમાં આપ્યું છે? તો બસ એ લોકો બી આપણા ભગવાન અહીં આવે એવું ઈચ્છે છે. તો બસ ભગવાન એક જ નમ્ર અરજ છે કે હે પ્રભુ, તમે જલ્દીથી જલ્દી અહીં તમારો પરચો આપો અને જલ્દીથી જલ્દી અહીં આવી ભગવાનને અહીંયા પુનઃસ્થાપિત કરે, એ જ નમ્ર અરજ છે.